હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran છ વિષય સંસ્કૃતનું પ્રકરણ નંબર બે છે આકાશ પતતિ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિદ્યાર્થી મિત્રો, લઈએ આપણે સ્વાધ્યાય આકાશ પતતિ, જેમાં પહેલો પ્રશ્ન, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો, એટલે બોલવાનું છે. શશકઃ એટલે સસલું, ભીતઃ એટલે આપને ખબર છે ડરેલું, વાનર ભ્રાતઃ એટલે કે વાંદરા ભાઈ, આગચ્છતિ અનુગચ્છતિ વૃક્ષ સમીપમ. હવે તમારે શું કરવાનું છે? વિભાગ કમાં આપેલા ચિત્ર જોઈ ખ વિભાગ સાથે જોડકા જોડવાના છે, બરાબર? એટલે કનું જોડકું તમારે ખ સાથે જોડવાનું છે. તો આ શેનું ચિત્ર છે? તો કે સસલાનું છે, તો આપણે સસ કહ એમ જોડીશું. આ ચિત્ર તો કોનું છે? તો કે વાનરભાઈનું, તો વાનરહ. સિંહનું ચિત્ર છે એટલે સિંહ, શિયાળનું ચિત્ર છે એટલે શૃંગાલહ, અને વૃક્ષનું ચિત્ર છે એટલે વૃક્ષ. હા, સરસ મજાની વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા પેટર્ન પડી ગઈ, બરાબર? તો આ રીતે તમે દર્શાવી શકો છો. હવે જોડકા ફરી પાછા જોડવાના છે કની સાથે ખનું. તો અહીંયા ચિત્ર જોઈને તમારે કહેવાનું છે કે કઈ ક્રિયા થઈ રહી છે, બરાબર? તો અહીં તમને પહેલું જ ચિત્ર એવું આપ્યું છે કે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પ્રથમ ચિત્ર અને અંતિમ ચિત્ર તમે જોઈ શકો છો, બંને ચિત્ર લગભગ સરખા જેવા છે, બરાબર? સસલું દોડીને આવે છે અને શિયાળને કહે છે. અહીંયા પણ તમે જોઈ શકો છો સસલું દોડીને આવે છે અને શિયાળને કહે છે. એટલે તમને અહીંયા ચિત્ર અમુક જે આપ્યા છે, સિંહ વદતી, સિંહ આગચ્છતિ, સિંહ બોલે છે, સિંહ આવ્યો. તો અહીંયા તો એક જ સિંહ બતાવેલો છે, એટલે આ ભૂલ છે, બરાબર? એટલે આપણે એનો અર્થ લઈ લઈએ શૃંગાલહ વદતી, બરાબર? તો શૃંગાલહ એટલે કે શિયાળ બોલે છે, શૃંગાલહ એટલે કે શિયાળ બોલે છે, વદતી એટલે બોલે છે. પર્ણપતતિ એટલે જો એ મેચ થાય છે, જો પર્ણ છે એ પડે છે, જો પર્ણપતતિ એ મેચ થાય છે. વાનરહ અનુધાવતી એટલે કે વાંદરો પણ એમની પાછળ દોડે છે. તો એ આપણે લઈ શકાય કે ભાઈ અહીંયા હકીકતમાં પેલા વાંદરાભાઈને કે છે, હજી તો વાંદરો પણ એની પાછળ અત્યારે દોડતો બતાવેલો નથી જો, પણ વાનર અનુધાવતી એટલે કે વાંદરો પાછળ દોડે છે. સિંહ વદતી, સિંહ બોલે છે. સિંહ આગચ્છતિ, સિંહ આવે છે. શશકઃ શયનમ કરોતિ, સસલું સૂતું હોય છે. બરાબર? તો અહીં સસલાની સુવાની ક્રિયા નથી બતાવેલી, એ પર્ણ પડવાની ક્રિયા બતાવેલી છે, એટલે આ જરા મિસ્ટેક છે વિદ્યાર્થી મિત્રો. બરાબર? તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.